એટલે ઊભી રાખી હતી ગાડી. અને અહીંયા જો આપણે સામેની સાઈડ રાખી હતી ગાડી. અને સામે જો આપણે બે જામનગરની ગાડી પડી છે. ઘાટ ઉતરીને જે આપણે પોલીસની ચેકપોસ્ટ આવે ને, એ આપણે ફોરેસ્ટ ખાતું આવે છે. એટલે આપણે ત્યાં સિક્કો મારવાનું ભૂલી ગયા હતા. એટલે આપણે જો અહીંયા આવ્યા હતા, એટલે આપણે જો હાલીને હાલ્યા જઈએ છીએ અને અડધો કિલોમીટર જેટલી ગાડી આપણે આગળ મૂકીને આવ્યા છીએ. એનું શાક છે અને આ છે બટાટા ફણસી અને વટાણા અને સેવ ટમેટા. એટલે આપણે ઢોકળીનું અને ફણસી બટાટા લીધું છે. અને આ બાજુ જો ભૂંગળા છે, અથાણું છે, એવું પીને હવે આપણે અહીંથી નીકળી જઈ, કેમ કે આપણે અત્યારે નીંદર આવી ગઈ હતી. સાઈડ ઉઠા આપણે. જો આપણે રેડિએટરમાં છે પાણી ઓછું હતું, એ રેડિએટરમાં પાણી નાખ્યું અને ઓઇલ ચેક કરી લીધું છે. એટલે વ્યારા બાયપાસમાં છે આપણે, ઇન્ડિયન ઓઇલનો પંપ છે આપણે. એટલે હવે આપણે ડીઝલ નાખી લઈ અને આપણે મિત્રો, આપણે જો કામરેજ ટોલ નાકે પહોંચી ગયા ઈ. અને અત્યારે ટ્રાફિક એટલું બધું છે નહીં. જો આખું ખાલી જ પડ્યું છે, નકર તો અહીંયા બધું જામ પડ્યું હોય, પણ અત્યારે ટ્રાફિક એટલું બધું છે નહીં. મિત્રો, આપણે જોવો કામરેજ ટોલ નાકું અને ક્રીમ ને એ બધું પાસ કરી લીધું હે. અને હવે આપણે આવશે અંકલેશ્વર. હવે મિત્રો, અત્યારે જોવો જામ થયું છે પાછું અહીંયા, લક્ઝરીઓનું બધું એક હારે ભેગું થયું સર્કલ આગળ. તો આપણે આ ચાવલ ફ્રાય મગાવ્યા છે અને ઠંડી છાશ છે. અને આ આપણે પ્રયોગ હોટલનો વ્યૂ છે, જો. હવે મિત્રો, આપણે જુઓ ભરૂચ ટોલ નાકે પહોંચી ગયા છે. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે આપણે ધુલિયા મારવાડીની હોટલે આપણે ગાડી ઊભી રાખી હતી. એટલે રાતે તો નહીં આપણે વરસાદ ને વાવાઝોડું ને એવું બહુ હતું ને, એટલે આપણે ગાડી નથી આવી ગઈ. અને ત્યાંથી આપણે સવારે વહેલા નીકળ્યા હતા 5 વાગે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા સાકરી વટીને આપણે જે પાર્થ હોટલ આવે ને, પાર્થ હોટલે આપણે અત્યારે જોવો ઊભી રાખી છે ગાડી.
અને આપણે જોવો ત્યાં અત્યારે નાસ્તો ને એવું, ચા પાણી ને એવું બધું કરી લીધું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી પાર્થ હોટલેથી. જો આપણે પાર્થ હોટલે ઊભી રાખી હતી ગાડી અને અહીંયા જો આપણે સામેની સાઈડ રાખી હતી ગાડી. અને સામે જો આપણે બે જામનગરની ગાડી પડી છે ટાટાની. એટલે હવે આપણે ઘાટને એવું ઉતરી અને અહીંથી હવે નીકળી આપણે. અને આપણે ગાડી જો સાફ કરી નાખી છે અત્યારમાં, પગાને એવું સાફ કરી નાખ્યું છે. એટલે હવે મિત્રો આપણે અહીંથી નીકળી અને ઘાટને એવું ઉતરી બોર્ડર ને એવું પાસ કરવાનું છે, એટલે એ પાસ કરી લઈ. આપણે જુઓ ઘાટ ઉતરીને જે આપણે પોલીસની ચેકપોસ્ટ આવે ને, ત્યાં આપણે ફોરેસ્ટ ખાતું આવે છે. એટલે આપણે ત્યાં સિક્કો મારવાનું ભૂલી ગયા હતા. એટલે આપણે જો અહીંયા આવ્યા હતા, એટલે આપણે જો હાલીને હાલ્યા જઈએ છીએ અને અડધો કિલોમીટર જેટલી ગાડી આપણે આગળ મૂકીને આવ્યા છીએ. જો અહીંથી દેખાય એ ગાડી, અને આપણે ભૂલી ગયા હતા સિક્કો મારવાનું, એટલે આપણે અહીંયા આવ્યા હતા. એટલે હવે આપણે હાલ્યા જઈએ પાછા ગાડીએ. સિક્કો તો આપણે મારી દીધો હે.
અને આપણે અડધો કિલોમીટર જેવું હાલીને જવાનું છે, કેમ કે એવડા એ લેવા તો આવ્યા હતા, પણ કે મૂકવા નહીં આવી, કે અમારું કામ પૂરું થઈ ગયું એટલે એ કે કાંઈ વાંધો નહીં. હવે આપણે એની હાલ્યા જઈએ ગાડીએ, આપણે દરવાજા ખેંચીને જ આવ્યા હતા. તો આપણે જુઓ ગાડીએ પહોંચી ગયા છે અને હવે આપણે અહીંથી નીકળી. હવે મિત્રો આપણે જુઓ નવાપુર ને બધું પાસ કરી લીધું છે. અને આપણે આ નવાપુર બોર્ડર પહેલા ચેકપોસ્ટ આવે, જે આપણે નવાપુર ગામ વટીને ચેકપોસ્ટ આવે છે ને, ત્યાં આપણે કલાક દોઢ કલાક પટી થયા. અને અત્યારે જુઓ આપણે નવાપુર બોર્ડર પાસ કરીને પછી આપણે જે ગુજરાત અંદર એન્ટર થાય ને એટલે આપણે ત્યાં ચેકપોસ્ટ આવે ફોરેસ્ટ ખાતાની. જુઓ તમે, જો આપણે આ ગુજરાત બોર્ડર પહેલા આવે છે, મહારાષ્ટ્ર બોર્ડર પાસ કરીને, એટલે આ ચેકપોસ્ટ છે, એટલે ત્યાં આપણે એન્ટ્રી કરાવવાની હતી. એટલે આપણે આ શું છે કે આ બોર્ડરોની બધી પાસ કરવામાં જ આપણે 1.5-2 કલાક વહી ગઈ. એટલે હવે આપણે જુઓ ગુજરાતમાં આવી ગયા છે, એટલે હવે સીધા આપણે હાલ્યા જાય સોનગઢ બોર્ડરે. આપણે હું બોર્ડર આ ફોરેસ્ટ ખાતાની એન્ટ્રી ની બધી કરાવવામાં ટાઈમ વહી ગયો. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા સોનગઢ બોર્ડરે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને આપણે જો ગુજરાતમાં આવતા જ છાંટા ચાલુ થઈ ગયા છે વરસાદના. હવે મહારાષ્ટ્રમાં તો આપણે રાતે વરસાદ નડ્યો હતો, પણ અત્યારે તો કાંઈ નહોતું. પણ હવે આપણે જો ગુજરાતમાં આવી ગયા ને હવે ગુજરાતમાં વરસાદ આવે એવું દેખાય છે, કેમ કે વાતાવરણ એવું થઈ ગયું છે જો બધી બાજુ. એટલે હવે આપણે હાલ્યા જાય. હવે મિત્રો આપણે જુઓ સોનગઢ પહોંચી ગયા છે. અને સોનગઢ હવે આપણે આમાં હાલ્યા જાય, કેમ કે આપણે એક બિલની પ્રિન્ટ કાઢવાની છે, એટલે પ્રિન્ટ કાઢતા આવીએ આપણે. આપણે સોનગઢ બોર્ડર, ગુજરાત બોર્ડર. એટલે હવે આપણે હાલ્યા જાય એમ. અને એક આપણે પ્રિન્ટ કાઢવાની છે, એટલે પ્રિન્ટ કાઢતા આવીએ આપણે બિલની. પરિશ્રમ હોટલ કાઠિયાવાડી. એટલે અહીંયા ઝેરોક્સ વાળા લાગે છે, એટલે આપણે ઝેરોક્સ કરાવતા આવી.
હવે મિત્રો, આપણે જુઓ પ્રિન્ટ કાઢી લીધી છે. એટલે હવે આપણે હેલા જાય ગાડીએ અને હવે આપણે અહીંથી નીકળી. એટલે કેમ કે આપણે હવે નોન સ્ટોપ આપણે હાલશું ત્યારે ગાડી આપણી પહોંચશે કાલ જોધપુર. અહીંથી આપણે જોધપુર છે 750 કિલોમીટર છે. એટલે આપણે એક ધારા હાલશું ને ત્યારે કાલ 9-10 વાગે આપણી ગાડી પહોંચશે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે અહીંથી નીકળી. જો આપણે જામનગરની, પોરબંદરની તો લગભગ ગાડી બધી અહીંયા સ્ટોપ જ કરે, કેમ કે અહીંયા ગ્રીસ ને એવું બધું કરાવે, યુ બોલ ને એવું ખેંચવાનું હોય એટલે. એટલે હવે આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ સોનગઢ પાસ કરી લીધું છે અને આપણે જે વ્યારાવાળું ટોલ નાકું આવે ને એની બાજુમાં આપણે ખોડિયાર હોટલ છે. એટલે આપણે અત્યારે જુઓ ખોડિયાર હોટલે ગાડી ઊભી રાખી છે અને આપણે અહીંયા જમી લઈ. અને અહીંયા આપણે જુઓ જમવાનું સારું મળે છે, એટલે આપણે અહીંયા ખોડિયાર હોટલે જમી લઈ. અને ગાડી જુઓ આપણે અહીંયા છાયા રાખી દીધી છે. જો અહીંયા આપણે છાંયો હતો ને ઝાડવાનો, એટલે ત્યાં રાખી દીધી છે. અને આપણે જો સામે પોરબંદરની ગાડી પડી છે, ડબ્બો પડ્યો છે. પાર્કિંગમાં જુઓ ટેલર છે, ઘણું મોટું પાર્કિંગ છે આપણે ખોડિયાર હોટલ. જે આપણે જો વ્યારાનું ટોલ નાકું આવે ને એ ટોલ નાકા આગળ જ છે હોટલ આપણે આવડિયા, આપણે જૂની ને જાણીતી ખોડિયાર હોટલ કાઠિયાવાડી. એટલે હવે આપણે હોટલે આવેલા જાય. અને આપણે આ સોનગઢ વટીને આવે છે, એ મહારાષ્ટ્રમાંથી આપણે આવીને એટલે સોનગઢ પાસ કરી એટલે ખાલી સાઈડમાં આવે છે ટોલ નાકા પાસે. હા, આપણે હોટલ શ્રી કાઠિયાવાડી હોટલ ખોડિયાર. એટલે હવે આપણે હોટલે હેલે જાય. મિત્રો, આપણે જુઓ હોટલે જમવા આવતા રહ્યા છે અને જમવામાં જુઓ આપણે ચાર ભાતના શાક છે ખોડિયાર હોટલે. જુઓ તમે, આપણે આમાં ઢોકળીનું શાક છે અને આ છે બટાટા ફણસી અને વટાણા અને સેવ ટમેટા. એટલે આપણે ઢોકળીનું અને ફણસી બટાટા લીધું છે. અને આ બાજુ જો ભૂંગળા છે, અથાણું છે અને સલાડ રહ્યું એ આપણે આવે છે અને આ ઠંડી છાશ છે. અને આ આપણે જોવો ઘઉંની રોટલી આવે છે. ઘઉંની રોટલી આવી ગઈ છે. એટલે હવે મિત્રો આપણે જમી લઈ. અને આ આપણે ખોડિયાર હોટલનો વ્યૂ છે. જો સામે ગરમા ગરમ રોટલી બને છે. જો એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી હાલ્યા જાય ગાડીએ. જમીન આવતા રહ્યા છે અને હવે આપણે અહીંયા 2 કલાક ખોડિયાર હોટલે ગાડી રાખી પછી આપણે અહીંથી નીકળશું. કેમ કે આપણે આ પાર્ટીને ફોન કર્યો હતો કે ભાઈ કાલે આપણે 10-11 વાગે ગાડી આવશે, એટલે એને કીધું કે ભાઈ કાંઈ વાંધો નહીં. એટલે હવે આપણે 2 કલાક અહીંયા ગાડી રાખી, કેમ કે તડકો છે વધારે, એટલે 2 કલાક રાખી દઈએ અહીંયા અને પછી આપણે અહીંથી નીકળશું. હવે મિત્રો આપણે જુઓ બપોરે તો સૂઈ ગયા હતા, એટલે અત્યારે જોવો આપણે ઉઠ્યા છે અને ચા પાણીને એવું પીને હવે આપણે અહીંથી નીકળી છે. કેમ કે આપણે અત્યારે નીંદર આવી ગઈ હતી, ઠેઠ ઉઠ્યા આપણે 6 વાગે. એટલે હવે આપણે અહીંથી નીકળી ખોડિયાર હોટલેથી. જો તમે આપણે ખોડિયાર હોટલે જ છે એ જે. એટલે હવે આપણે અહીંથી નીકળી, કેમ કે આપણે નીંદર આવી ગઈ હતી તે શેઠ કોઈ ઉઠાડ્યા નહીં ને અહીંયા જો ટાઢો પવન આવતો હતો તે આપણે ઉતાન ઉતારી રહ્યા હતા. અત્યારે ઉઠ્યા ત્યારે જોયું કે 6 વાગી ગયા હતા. એટલે હવે આપણે અહીંથી નીકળી, એટલે સીધું હવે આપણે હાલ્યા જાય સુરત ને એ બધી પાસ કરી, ટાયરું બાયરું ચેક કરી લઈ. હવે મિત્રો આપણે જુઓ 3 કલાકથી આપણે ગાડી અહીંયા પડી છે અને આ ગાડી હાવ ઠરી ગઈ છે. એટલે અત્યારે આપણે જુઓ ટ્રીપમાં ક્યાંય આપણે ઓઇલ પાણી ચેક નહોતા કર્યા. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા કેમ કે ગાડી લેવલમાં પડી છે અને આપણે ઓઇલ પાણી ચેક નહોતા કર્યા. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા ઓઇલ પાણી ચેક કરી લઈ. જો આપણે રેડિએટરમાં છે પાણી ઓછું હતું, એ રેડિએટરમાં પાણી નાખ્યું અને ઓઇલ ચેક કરી લીધું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી, ટાયર આપણે ચેક કરી લીધા છે. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આ સેલ આપણે દઈ દઈ. આપણે જુઓ ખોડિયાર હોટલેથી નીકળી ગયા હતા અને અત્યારે જુઓ આપણે વ્યારા બાયપાસમાં ઊભા રહ્યા છીએ ડીઝલ નાખવા. એટલે હવે આપણે ડીઝલ નાખી લઈએ અહીંયા. તો આપણે વ્યારા બાયપાસમાં છે, આપણે ઇન્ડિયન ઓઇલનો પંપ છે આપણે. એટલે હવે આપણે ડીઝલ નાખી લઈ. અને આપણે અહીંયા ગુજરાતમાં જુઓ 90.59 રૂપિયા ભાવ છે ડીઝલનો. ડેન્સિટી છે આપણે 82.686. એટલે હવે આપણે ડીઝલ નાખી લઈ પછી આપણે નીકળી અહીંથી. અને આપણે આ પંપ રહ્યો એ આપણે વ્યારા બાયપાસમાં છે.
એટલે હવે આપણે ડીઝલ નાખીને નીકળી અહીંથી. આપણે જો ડીઝલ નાખીને નીકળી ગયા છે અને હવે સીધા આપણે આવેલા જાય બારડોલી અને બારડોલીથી સીધા આપણો રસ્તો આવી જાય છે પલસાણા. એટલે હવે આપણે આવેલા જાય, કેમ કે આપણે ડીઝલ નાખીને તો નીકળી ગયા છે. એટલે હવે આપણે આગળ આવશે બારડોલી અને પછી આપણને આપણો હાઈવે ભેગો થઈ જાય છે સુરત વાળો પલસાણાથી. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે અત્યારે 7:30 થઈ ગયા છે અને આ વખતે આપણે થોડુંક મોડું થઈ ગયું, કેમ કે આપણે ત્યાં હોટલે થોડુંક ખોટી થઈ ગયા, ભાઈબંધ આવી ગયા હતા એટલે ત્યાં ઘડીક વાર ઊભા રહી ગયા હતા. એટલે હવે આપણે અહીંથી હાલ્યા જાય નોન સ્ટોપ, એટલે સીધું આપણે સવાર પડતા પડતા આબુ રોડ પહેલાં પહોંચી જાય, કેમ કે અત્યારે એક ધાર હાલશું ત્યારે માંડ આપણે પાલનપુર આબુ રોડ પહોંચશું સવાર પડતા પડતા. એટલે હવે આપણે હાલ્યા જાય, જોવી હવે કાલની તારીખમાં ખાલી થાય કે નથી થતી, એ હવે ત્યાં જાય પછી ખબર પડે. હવે મિત્રો આપણે જોવો બારડોલીની પાસ કરી લીધું હે અને અત્યારે જોવો આપણે પલસાણાથી ટર્ન મારી દીધો હે અને અત્યારે જોવો ટ્રાફિક છે ફૂલે ફૂલ, કેમ કે અત્યારે આ સુરત વાળા રોડે અત્યારે કેમ કે આપણે 9:30 થયા છે એટલે અત્યારે લક્ઝરી બધી છૂટી હોય. એટલે અત્યારે જોવો આપણે પલસાણા પહોંચ્યા છે અને આગળ હવે આપણે આવશે કડોદરા અને કામરેજ. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે અત્યારે ટ્રાફિક તો આગળ જે વધારે છે, કેમ કે આ પલસાણા આગળ તો ઓછું છે, પણ જે આપણે કડોદરા અને કામરેજ વટીને પછી વધારે આવશે. મિત્રો આપણે જોવો કામરેજ પહોંચી ગયા છે અને આપણે કામરેજ બ્રિજ ઉપર હેલા જઈ છે. જોવો અત્યારે કામરેજનો બ્રિજ છે. અને અત્યારે તો અહીંયા જો લક્ઝરીની લાઈન હોય છે સર્વિસ રોડ ઉપર. જો આપણે આખો સર્વિસ રોડ ભરેલો છે લક્ઝરીઓનો.
એ મિત્રો, આપણે જો કામરેજ ટોલ નાકે પહોંચી ગયા ઈ. અને અત્યારે ટ્રાફિક એટલું બધું છે નહીં. જો આખું ખાલી જ પડ્યું છે, નકર તો અહીંયા બધું જામ પડ્યું હોય. પણ અત્યારે ટ્રાફિક એટલું બધું છે નહીં. RJ 36 રાજસ્થાનનું ટ્રેલર છે. એ મિત્રો, આપણે હવે ટોલ નાકું પાસ થઈ ગયું છે, એટલે હવે સીધા આપણે હાલ્યા જાય ભરૂચ, અંકલેશ્વર. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે સીધા હાલ્યા જાય ભરૂચ. હવે મિત્રો, અત્યારે જોવો જામ થયું છે પાછું અહીંયા. લક્ઝરીઓનું બધું એક હારે ભેગું થયું સર્કલ આગળ.
મિત્રો, આપણે જોવો કામરેજ ટોલ નાકું અને ક્રીમ ને એ બધું પાસ કરી લીધું હે. અને હવે આપણે આવશે અંકલેશ્વર. અને મિત્રો, આ હાઈવે ઉપર ચાલવું હોય ને એટલે આપણે 40, 35થી 40ની સ્પીડ જ રાખવાની, એટલે તમારે બ્રેક કરવી જ ન પડે. બાકી 50 55 નાખી એટલે ઘડીએ વળીએ બ્રેક ની જ કરવું પડે. બાકી 40-45ની સ્પીડ રાખીને એટલે બ્રેક જ ન કરવાની આવે. ચાલી ચાલી હેલું જવાનું, સાઈડું કાપવા વાળા અહીંયા કાપ્યા જાય, પણ આપણે આપણી સ્પીડ બાંધેલી જ રાખવાની. જો આ 40ની સ્પીડ રહીને આટલી સ્પીડ જ રાખવાની, એટલે કોઈ બ્રેક જ ન કરવી પડે. આપણે ખાલી આ ટ્રાફિક એવું આવે ત્યારે બ્રેક કરવી પડે, કેમ કે આગળ ડાયવર્ઝન છે, જે આપણો નેશનલ હાઈવે નીકળે ને દિલ્હી બોમ્બે હાઈવે. એટલે હવે આપણે હળવે હળવે હેલા જાય. હવે મિત્રો, આપણે જુઓ અંકલેશ્વર સહયોગે પહોંચી ગયા છે અને હવે આપણે અહીંયા જમી લઈ અને જમીન પછી આપણે અહીંથી નીકળી અને અહીંયા થોડુંક બે ડબલા પાણી નાખી લઈ, કેમ કે આપણે જોવો છે અહીંયા ફૂગી વળી ગઈ છે કપડામાં તે પરસેવાના હિસાબે. એટલે અહીંયા ફટોફટ આપણે બે ડબલા પાણી નાખીને પછી જમીન અહીંથી નીકળી. મિત્રો, આપણે જુઓ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે હવે આપણે હાલ્યા જઈએ હોટલમાં જમવા હતું. અને આપણે જુઓ સહયોગ હોટલ અંકલેશ્વર, જો સહયોગ હોટલ આ આપણે હાઈવે ઉપર જ છે, અંકલેશ્વર પાસ કરીને આવે છે સહયોગ હોટલ. એટલે હવે આપણે હાલ્યા જઈએ જમવા. લગભગ ગાડીઓ આપણે કાઠિયાવાડી બધી અહીંયા જ ઊભી રહેતી હશે. મિત્રો, આપણે જુઓ હોટલમાં આવતા રહ્યા છીએ અને આપણે જુઓ જમવામાં આપણે ચાવલ ફ્રાય મગાવ્યા છે, કેમ કે આપણે બપોરે ખાધું હતું એટલે અત્યારે બહુ ભૂખ જેવું નથી. એટલે અત્યારે જુઓ આપણે ચાવલ મગાવ્યા છે. જો આપણે આ ચાવલ ફ્રાય મગાવ્યા છે અને ઠંડી છાશ છે અને આ આપણે સહયોગ હોટલનો વ્યૂ છે, જુઓ તમે.
એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ જમી લીધું હે અને હવે આપણે નીકળી પ્રયાગ હોટલેથી. હવે મિત્રો, આપણે જુઓ ભરૂચ ટોલ નાકે પહોંચી ગયા છે. Welcome to Narmada toll plaza. આપણે ભરૂચ ટોલ નાકું છે.